તો jayshreeradhekrishna. અને આજના દિવસની આપણે શરૂઆત થઈ ગઈ છે અને ચાલો જોઈએ કે આજે શું નવીનમાં થાય, કારણ કે અમારા મનસ્વીબેનનો બર્થડે સેલિબ્રેટ થઈ ગયો છે અને ઘણા બધું એમ કે ખેતીવાડીનું થઈ ગયું છે. તો હવે આપણે જોઈએ કે હવે શું શું અમને નવું જોવા મળે એમ કે. ચાલો અમારા ગામની છોકરી જો ગુજરીમાં જાય છે, હવે હું ખરીદી કરી આવે, હું શું લેવાનું છે? ગુજરી ઉપાડતા આવી ગયો નાખી કા મનીષાબેન? તમારે નથી જવાનું મનીષાબેન? જો આ મારા મનીષાબેન છે અને આપણે છે ને મારા ફાલુબેન ઓલી સાઈડ ઊભા છે, એના લગ્નની તારીખ આવી ગઈ છે એટલે ડિમાન્ડ કરે છે કે ભાઈ ડાન્સ અમારે શીખવાનો છે. કેટલી તારીખ છે મનીષાબેન? આપણે ત્રીજા મહિનાની 5 તારીખે માંડવો છે, એટલે ભાઈ આપણે પ્રેક્ટિસ કરવાનું કે છે, તો કરવી છે ને પ્રેક્ટિસ લગ્નની? હાલો ભાઈ, તો થઈ જાય તમારું કામ.
ઓકે. બાપુ આવે.
તો અત્યારે આપણે રેખાબેનની ઘરે પૂગી ગયા છીએ અને રેખાબેન તો છે નહીં, મંજુમાં છે. શું કે મંજુમાં થાળી ભરે છે, થાળી ભરે છે. ક્યાં ગયા ઓલે પલટન? ગુજરીમાં વયા ગયા. જોવો હજી તો અમને કીધું નહીં, અમે ગુજરીમાં અમારે એક દી જવાનું છે બ્લોગ બનાવવા. અમારા મંજુમાં સાડી ભરે, પછી હવે જાહો. હાલો તો બીજું હું, હાલો આવી જાઓ. તો આ બધા જો આપણે કીધા વગર ગુજરીમાં વયા ગયા છે અને આપણે એક દિવસ ગુજરીમાં બ્લોગ બનાવવા જવાનું છે. તો તમને ઘરે બેઠા અમે અમારા રાણાવાવની ગુજરી બતાવશું કે કેવી કોઈ અમારા રાણાવાવની ગુજરી, કારણ કે હું પણ કોઈ દિવસ ગયો નથી, પણ સ્પેશિયલી આપણે બ્લોગ હાટું થઈને ગુજરીમાં જવાનું છે. કે શું શું ગુજરીમાં એવા કિંમતી હીરા હોય કે અમારા ગામની બાયું દર સોમવારે નીકળી જાય ગુજરીએ. જો આ સરસ મજાના નાના નાના ગલુડિયાઓ, આને જોઈને આપણે આપણા નાનપણના દિવસો યાદ આવી જાય છે કે આવું આપણે પણ નાના નાના ગલુડિયાઓને ઘર બનાવી દેતા. અને બાય બાય. ચાલો પાણીપુરી ખાવા. ખાવ ધવલભાઈ પાણીપુરી. એ તો વયો ગયો.
લઈને હોય ગયો.
હાલો ભાઈ પાણીપુરી ખાવા, કારણ કે અમારા ગામડામાં તો ઘરે ઘરે વેચાવા આવે. તો ભાઈ અમારા ગામમાં તો જોર જોરથી એકદમ શિયાળો આવી ગયો છે, એટલે જો અમારા ગામની બાયું હાવ બજારમાં નીકળી ગયા છે તાપવા.
જો અમારે આ જો આ બજારમાં અમારે તાપણ આવી ગયા. કામ હતું બેન, આજે એટલી બધી ટાઈટ લાગે છે? બહુ જ લાગે છે. શું કે રેખાબેન, ટાઈટ શું લાગે? ઠંડા પાણી પીતું જવાય, ઠંડા પાણી નાતું જવાય.
કાલે પાયું તો આજ કોણ પાય?
ઠંડુ
જો રેખા.
કોને ઠંડુ પાયું તું કાલ તમને?
મહેશભાઈ.
હું વાત છે, લે આવા ઠંડીમાં ઠંડુ પાય તો અમને બોલાવો તો અમને આવે ને, બાકી અમને શું ખબર પડે?
તમે આવ્યા નહીં.
લે તો અમને તો ભૂલી જતા લાગો.
એક રમે ઈ અને સોડા આપણે મળે.
શું વાત છે, લે એક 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 ફાયદો તો થાય ને આપણને. આ જો જીનલબેન જો ટાઈટ લાગે કે મેચ ઈ જીતે અને સોડા આપને પીવા મળે. આ તો હજી દૂધ જ પીતો લાગે ગોટિયો, હજી અંગૂઠો ચૂહે જો હજી.
યાદ આવી જાય એને.
આ વખતે તો પીવરાવ્યું તું તને દૂધ, નતું પીવરાવ્યું મેં? હે, હજી રહી ગયું દૂધ પીવાનું ગોટિયા. ગૌતમ ભૂલાઈ જાય અમને તો કા ગૌતમ?
Bye guys.
જમી લીધું રેખાબેન કે હજી બાકી છે? મધુબેન જમી લીધું? તો ભાઈ અમારે તો હજી જમવાનું બાકી છે, તો હાલો આવજો, ટાટા બાય બાય.
આઈ જા પાછા બીજા બ્લોગમાં.
તો આજે તો થોડુંક બિઝી શેડ્યુલ હતું એટલે અમે જાજુ કન્ટેન્ટ ઉતારી નથી શક્યા, બટ જેટલું હતું એટલું હજુ અમે કર્યું છે આજે. તો આજનો દિવસ આપણે અહીં જ પૂરો થાય છે એન્ડ ગુડ નાઇટ.